Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો લાઇટ જતી રહી છે એટલે આજે ઉપર આવીને બેઠી છું. સરસ મજાનો પવન આવે છે અને વાતાવરણ પણ સારું છે, સાફ છે. સવાર સવારમાં થોડો વરસાદ આવી ગયો પણ હમણાં થોડું ખુલી ગયું છે.
મળે ને.
ચા ફોન કર ડેડીને, ફોન કર ને. દીદી આવી છે, કઈ લઈ આવજો ખાવાનું એમ કે.
એ હું ચણા કરતી તેમ કે
કટ કરી દીધા.
તો પાછો કરી દો.
કટ થઈ ગયો કે નહીં એટલે પાછો કર ને.
હમ એ તો નેટવર્ક નહીં તો કટ થઈ જાય.
હમ ને તનુભાઈ માટે
બધા પપ્પા કઈ કઈ આવજો. અહીંયાનું ઘર તો અહીંયા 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 છે એક તો.
શેનું ઘર? શું?
અહીંયાનું ઘર એક તો અહીંયા.
ઈયળનું ઘર? પણ તું એને હાથ નહીં લગાવ.
કેમ?
માટીનું એ કડે પછી હાથ નહીં લગાવવાનું. હા, દૂરથી જ જોવાનું.
એક તમે મેં તો એનું ઘર તો તોડી કાઢ્યું.
નહીં તોડવાનું નહીં, પછી એના અંદર બચ્ચા હોય તો મરી જાય ને.
નહીં મમલા તો હતા.
હમ એના બચ્ચા નીકળી જાય પછી તોડી કાઢવાનું. હા ને?
એમાં બચ્ચા નહીં છે. નહીં નહીં હતા.
નહીં હતા? સારું.
એક તો ત્યાં ઉપર.
અમે તો રોટી ખાવાનું હોય.
ખાવાની જ હવે.
આ મેગી બનાવવાના છે ને અહીંયા પાણી મૂકી દીધું છે ચડવા.
ચાલો, છોકરાઓ તો મેગી બનાવે છે, મને તો ભૂખ લાગી, હું જમવા બેસી જવાની. આજે છે ભાજી અને રોટલી.
હા, કર લો ને મમ્મી.
હા, મેં ખવડાવું.
મારે કહો ને.
તો પહેલાં આઈસ્ક્રીમ તો ખાઈ લો.
કર ને જાતે જાતે પીકાઈને.
હા, તો બેસી જાય અહીંયા, ખવડાવું. ચાલ તને ભાજી.
બોલો મમ્મી.
અને આજે તો જાતે જ બનાવીને નાસ્તો કરવા બેસી ગયા છે.
ઉતારી દેતા.
હા હા.
તું સ્કૂલની ગયેલી ને એટલે હશે.
જરૂર મેં તો ફોન કરી.
બાવો હશે. ઊંઘે નહીં એમ કરે.
કોણ? હા, બધા તો અહીંયા બેસેલા.
આ મારે
તો કોણ ખાયા કરે?
કોણ?
બધા જ તો ખાયા કરતા છે.
તું તું મસ્તી કરતી હતી? હા, મસ્તી કરે તો બાવો આવે.
બપોરે કરતી હતી.
નહીં મોટી કરતી.
એ દાદા
બી ગયેલું ને બી ગયેલું. શું ખાય? કોણ લાવ્યું?
કમિંગ.
કોણ કોણ? જમીને આવી ગઈ છું મેં. જો ગાઈસ, રાજાપુરીની કેરી અમારા ઘરની, વાવ, બધી ભરેલી છે. આ તો ઝાડ ઉપર પાકેલી છે, તો આ બધી પેક થઈ ગઈ છે. હવે બધી જશે, મસ્ત રસ બસ બનાવીને ખાઈશું.
હા. બાય.
બાય તનુ, વિડિયો નાખી દેજે હે ને.
બાય. હા,
મેં મારા સબસ્ક્રાઈબરને કહી દેવા, તનુ છે ને નવો વિડિયો નાખવાના છે, બધા જોજો.
બાય.
ચાલો મમ્મી, ચાલો પપ્પા.
ચાલ.
ચા જડિયા, બાય.
ધીરજ જાજો, ફોન કરજો પહોંચી જાય એટલે.
હો. જમી બમીને બધાને બાય કરીને ફાઇનલી નીકળ્યા છે હવે સુરત જવા, કેમ કે હવે વેકેશન પણ પૂરું, કાલથી પાછું લેફ્ટ રાઈટ ચાલુ, સ્કૂલ કોલેજ બધું ચાલુ. અને જતાં જતાં ના જો રસ્તે મસ્ત એક મોર દેખાઈ ગયો છે, પણ બીને ભગી ગયો છે એટલે વધારે લેવાયું નહીં. અને આ બાજુ મારી Ruhi પણ સૂઈ ગઈ છે રમી રમીને થાકીને. તો ચલો ગાઈસ, આજના માટે આટલું જ. મળીએ નવા વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યો હોય તો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. Okay guys, bye.